સત્યનામ સાહેબ કી જય. સૌને અમારા શ્રી સદગુરુ મિશન કહત કબીર ધામ તરફથી સપ્રેમ સાદર સાહેબ બંદગી. 100માંથી 25% લોકો એવા હોય છે જેમને માત પિતાની સેવા કરી છે, માત પિતાના સુખ દુઃખમાં સાથે પડખે ઊભા રહ્યા હોય છે. એટલું જ નહીં, એમની વેદનાને અંતરથી જાણી અને માત પિતાના સંતાન હોવાની ફરજ અદા કરી છે. ત્યારે 75% લોકો એવા હોય છે જેમને ક્યારેય માત પિતાની સેવા નથી કરી અને ક્યારેય માત પિતાને પગે નથી લાગ્યા, એમના દિલને દુભાવ્યા છે. જ્યારે માતા પિતા હયાતમાં હોય છે ત્યારે એમની કદર નથી કરી અને એ જ માતા પિતા જ્યારે એમને છોડી, આ દુનિયાને છોડીને ચાલ્યા જાય છે, ત્યારે વર્ષમાં એક દિવસ એવો આવે છે, શ્રાદ્ધનો દિવસ, શ્રાદ્ધ લાખવાનો દિવસ. એ દિવસે જાત જાતના, ભાત ભાતના ભોજન બનાવી એક કદલી પત્રની અંદર એ ભોજનને પીરસે અને ઘર પર મૂકે અને કાગડાઓને પુકાર કરીને બોલાવે છે અને કહે છે કે આ કાગડાઓમાંથી કોઈક મારું પિતૃ છે, મા છે, બાપ છે. ત્યારે સદગુરુ કબીર સાહેબ બહુ સરસ કહે છે કે જિંદે બાપ કો કોઈ નહીં પૂજે, મરિયન કો પછતૈયો, મુઠ્ઠી ભર ચાવલ લેકર કૌવે કો બાપ બનૈયો, અંધેરી દુનિયા ભજન બિના કેસે તરિયો. સાહેબ બંદગી.